ગામ બેન?
શોભાવડ.
હા, હું એમાં કાર્યમાં આવ્યા તમે?
હીન્દુ સંમેલન.
એમ તો ભાઈ સરસ મજાનું આયોજન થઈ ગયું છે અને બધું સેટઅપ રેડી થઈ ગયું છે. હાલો તમને બતાવું, સરસ મજાનું હિન્દુ સંમેલનનું આયોજન અમારા તલ્લી ગામના આંગણે સરસ મજાનું થઈ ગયેલું છે. તૈયારી કેવી છે હાલો તમને બતાવું. અત્યારે મંદિરે જ ઊભો છું હું. કેવી ભાઈ સરસ મજાની હિન્દુ સંમેલનની બધી ફૂલ તૈયારી થઈ ગઈ. આ અમારા માતાજીનું મંદિર છે. સરસ મજાનું આયોજન કરેલું છે ભાઈ. તૈયારી પણ કેવી છે, કેવું આયોજન રહે છે તો ઠેઠ લગન બન્યા રહેજો અમારા બ્લોગની અંદર ને એક લાઈક કરી નાખજો. મિત્ર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબર કરી નાખજો. ને તલ્લી ગામના આંગણે હું આજ પધારેલો છું, તો કોણ કોણ પધારેલો તો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો મને મિત્ર. ને હાલો હવે તૈયારી બતાવું તમને, કોણ કોણ આવેલું છે ને કોણ કોણ નથી આવેલું, કોણ કોણ આવવાનું છે ને કેવી સંપૂર્ણ તૈયારી. તો ઠેઠ લગન બ્લોગ બન્યા રહેજો મસ્ત.
કેમ કે ઈ દરબાર છે, હું દરબાર છું, બે દરબારમાં જ બાંધવા જઈએ.
તમારું ગામ બેન?
શોભાવડ.
હા, હું એમાં કાર્યમાં આવ્યા તમે?
હીન્દુ સંમેલન.
એમ તો આવા ડાન્સ કરવાનો.
હા.
તમારે શું અહીંયા આપણે કરવાનું છે એ કાર્ય, ઓલો ગીત ને એવું.
સંસ્કૃતિ.
તો મિત્રો સરસ મજાની તૈયારી ચાલુ છે, અહીંયા સાપા પણ બંધાય છે. અને હાલો હવે આગળ બતાવું તમને શું થાય છે. તો ભાઈ સરસ મજાનું સામૈયાની તૈયારી ફૂલ થઈ ગઈ છે ને હાલો હવે તમને બતાવું કેવું થાય છે કેવું નહીં એમ.
ખૂબ આનંદ અને ગર્વ થાય કે આપણે તો ઘણા બધા કાર્યક્રમો કર્યા છે, પણ આજ આપણો એક હિન્દુત્વનો, એક હિન્દુ સંમેલનનો કાર્યક્રમ હોય અને આ કાર્યક્રમ આપણી આ તલ્લી ગામની પાવન ભૂમિ પર થઈ થવા જઈ રહ્યો છે, ત્યારે આપ સૌની ઉપસ્થિતિ હંમેશા પ્રેરણાત્મક અને પૂજ્ય સંતોની ઉપસ્થિતિ અહીંયા પાવનાત્મક બની રહે એવી અમારી વિનંતી છે.
मैं लक्ष्मीबाई प्रतिज्ञा करती हूँ, जब तक मेरे शरीर में रक्त है, मैं पूर्ण निष्ठा से झांसी की सेवा करूंगी।
એવી કોઈ એવી શક્તિ કે જે આપણે પરાજિત કરે ને એનો પ્રવેશ ના થઈ શકે. તો આપણે હિન્દુત્વ માટે આપણી સનાતની પરંપરા છે કે આપણા કપાળમાં તિલક હોવું જોઈએ, ગળામાં કે હાથમાં રુદ્રાક્ષ હોવું જોઈએ અને માતૃ પિતૃને વંદન કરો ને તો તમે ક્યારે પાછા ન પડો.